સુરતમાં ઘર ઘરના સપના બતાવી ઠગાઈ ઓગણસી લોકો પાસેથી બાર લાખ પડાવનારાને દબોચી લેવાયા સુરતમાં ઠગ અલગ અલગ રીતે લોકો સાથે ઠગાઈ કરતા હોય છે ત્યારે ઉધના ત્રણ રસ્તા પાસે આવેલી વસી કોલોનીમાં પતરાની ઓફિસ બનાવી બેસતા ઠગે શ્રમજીવી લોકોને પ્રધાનમંત્રી આવાસમાં મકાન આપવાના સપના બતાવીને ઓગણ જણા પાસેથી બાર લાખની રકમ પડાવી લીધી હતી ઉધના પોલીસમાં થયેલી અરજીના આધારે પોલીસે બાસઠ વર્ષીય પંચાનંદ પ્રધાનની ફરિયાદ લીધી છે જેના આધારે પોલીસે ઠગ ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બિસોયની સામે ઠગાઈનો ગુનો નોંધ્યો છે આરોપીએ ઉધના ત્રણ રસ્તા પાસે વશી કોલોનીમાં ઓફિસ ખોલી હતી ખાસ કરીને ઓડિશાસીઓને ફસાવતો હતો આ કેસમાં વધુ પણ ઘણા ફરિયાદીઓ સામે આવી શકે છે ઉધના પોલીસ સ્ટેશનમાં પાંચ ઓગસ્ટના રાત્રે રાત્રીસ પછી એક ગુનો દાખલ થયેલ છે આ ગુનાના જે ફરિયાદી છે એ પંચાનંદ મહાદેવ પ્રધાન જે ગંજામ જિલ્લા ઓરિસ્સાના વતની છે અને હાલ સુરત કોસાળાવાસ ખાતે રહે છે એમણે આ ગુનાના જે આરોપી છે ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બિસોઈ જે પણ ગંજામ ઓરિસ્સાના જ વતની છે અને હાલ પાંડેસરા ખાતે રહે છે તેમના વિરુદ્ધ આ ફરિયાદ આપેલી છે બનાવ જે છે એ જાન્યુઆરી તેરથી જાન્યુઆરી બે હજાર પંદરની વચ્ચે બનેલો છે જેથી આઈપીસી ચારસો વીસ અને એકસો વીસ બી હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે બનાવ એ રીતનો છે કે જે ફરિયાદી છે એમને આ આરોપી ઉપેન્દ્ર પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘર અપાવશે એવી લાલચ આપી અને એમની પાસેથી પૈસા લીધેલા હતા જાન્યુઆરી તેરમાં અને બાદમાં એમને એવું પણ જણાવેલું કે તમારા જો કોઈ રિલેટિવ્સને આ રીતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘરની જરૂર હોય તો હું એમને ઘર અપાવીશ આ રીતે બે વર્ષની અંદર એમણે કુલ બાર લાખ સાહીઠ હજાર રૂપિયા ફરિયાદી મારફતે એમના અને એમના રિલેટિવના બાર લાખ સાહીઠ હજાર રૂપિયા મેળવેલા હતા ત્યારબાદ મકાન અપાવી ન શક્યા અને વાયદા કરતા હતા કોઈપણ પ્રકારનું આ બાબતેની રસીદ આપેલી નહોતી કોઈ ફોર્મ ભરાવેલા નહોતા જેથી ફરિયાદીને શક પડતા એમણે અને એમના રિલેટિવસે રૂપિયાની ઉઘરાણી ચાલુ કરી એટલે બાદમાં બે હજાર એકવીસમાં આ બાબતની અરજી આપવામાં આવી અરજીના સંદર્ભે જ્યારે આરોપીને બોલાવવામાં આવ્યો ત્યારે એણે છ માસની અંદર આ રૂપિયા પરત કરી દેવાનું વચન આપ્યું લેખિતમાં અને બાદમાં પણ રૂપિયા ન પરત કરતા ફરિયાદીની ફરિયાદના આધારે આ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે હાલે આ જે ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બેસોઈ જે આરોપી છે એને ગઈકાલે તારીખ છ ઓગસ્ટના સાંજે અરેસ્ટ કરી લેવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુમાં છે આ આરોપીએ ઓફિસ ખોલી હતી જે તે સમયે અને ત્યાં આગળ એ મેં જણાવ્યું એ પ્રમાણે કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સાઈઠ હજાર રૂપિયા ભરવાથી આપને મકાન મળી જશે એવી લાલચ આપી હતી ફરિયાદીને અને ત્યારબાદ ફરિયાદી મારફતે જ તે કે તમારા કોઈ રિલેટિવને જો ઘરની જરૂર હોય તો તમે એમને પણ અમારી પાસે લાવશો તો અમે એમને પણ ઘર અપાવીશું એ રીતે આખી જાળ બિછાવી અને કાવતરું રચી ગુનાહિત અને આ કૃત્યને અંજામ આપેલો છે આમાં કુલ ઇઠ્યોતેર લોકો છે સેવન્ટી એટ લોકો પાસેથી આ બાર લાખ ને સાહીઠ હજાર રૂપિયા એકત્રિત કરવામાં આવેલા છે હાલ અત્યારે મુખ્ય આરોપીની પૂછપરછ ચાલુ છે અત્યાર સુધીમાં અન્ય કોઈ આની સાથે જોડાયેલા હોય કે સંડોવાયેલા હોય એવું ધ્યાન પર આવેલું નથી પણ તેમ છતાં એની પૂછપરછ અને અન્ય પુરાવાના આધારે જો કોઈ આમાં સંડોવાયેલું હશે તો એની સામે પણ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે જે આરોપી છે એની ઉંમર પણ ઘણી વધારે છે એ પણ અત્યારે બીજું કોઈ કામ કરતો હોય એવું ધ્યાનમાં નથી ઘણા લાંબા સમયથી એ બહાર હતો અને અત્યારે જસ્ટ હમણાં આવ્યો છે અમારે જાણ થઈ એટલે તાત્કાલિક પછી ગુનો દાખલ કરેલો છે સુરતમાં હાલ કોઈ કામકાજ કરતો જે ઓરિસ્સાના વતની છે ગંજામ જિલ્લા ઓરિસ્સાથી એ બિલોંગ કરે છે એટલે જે ઓરિસ્સાના વતની છે એમને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આવા પ્રકારના મકાનો અપાવવામાં આવશે એવી લાલચ આપી હતી એટલે જે ઓરિસ્સાના વતની છે અને સુરતમાં કામકાજ માટે આવેલા છે મજૂરી કામ માટે આવેલા છે એવા લોકોને જ ટાર્ગેટ કર્યા હતા એણે જગ્યા મેં કીધું એ પ્રમાણે કે એની ઓફિસ ઉધના ખાતે હતી આ બાબતે એણે કોઈ રસીદ ક્યારેય આપેલી નથી ક્યારેય કોઈ ફોર્મ ભરાવેલા નથી એટલે એ બાબતે મેં કીધું એ પ્રમાણે કે આ જે મજૂરી કામ કરતા લોકો હતા એમને એમણે ભોળવેલા છે એ બાબતની કોઈ સ્પષ્ટતા એણે ક્યારેય કરેલી નથી નહી એ પૈસા જે છે એ મુખ્ય ફરિયાદી જે આ પંચાનંદ મહાદેવ પ્રધાન છે એમની પાસેથી એમના રિલેટિવના પૈસા એને કેશમાં જ મેળવેલા હતા